મસ્ત દાડા નાશ કે
મસ્ત જ નાખું, વાંધો કેવા નાખવા
ટપ્પી ટપ્પી વાળા નાશ.
આવશે.
ના યાર, ડાયરેક્ટ આવશે, ટપ્પી કે નહીં આવડે. એ મિલ.
આ કોનું બૈરું
લા બહેરું નહીં, એના ટોગાની ચપ્પલ જોઈ.
તો?
આ તો પેલા આપણા પાકિસ્તાન ઇન્ડિયાનું યુદ્ધ નહીં થયો, આતંકવાદી આવી ગયો લાગે આપણા ઇન્ડિયા.
હા,
એક ચેડી ચેડી જોવા જઈએ, ચો જાય હાર્યો.
હેજી
આ બેટ બધું પડ્યું.
ના બેટ મેલીને જવાનું, કોક લઈ જવા તો.
યાર કી હમણાં પેલો જતો રહેશે. જલ્દી જલ્દી જલ્દી. લે મેવલ્યા, આ તો હમણાં હટી ગયો.
આ તો આ સાઈડ પેલી બાજરી રહી ને, સાઈડ જાય છો.
ઉવ્વ, આ પેલો બાજરી ના પેહી જાય બોલ. આ જોઈ, અને આ પેલો કપો છે આટલો લોબો.
અરે 100% આતંકવાદી જ છે.
આતંકવાદી તો આતંકવાદી, અને આ કબેરી ને બંદૂક ખડાયેલી છે.
હા, એ રાહુલ્યા, મારા હંગાત કરજો, મને ગોળી છોડજે, મઈ નાખજે પછી મારા કાકા દુખે,
ના હંગાત કરી જાય.
મને બીક લાગે ભાઈ.
એ તો પેલો ફિલ્મ કરતા અને આપણે કાકા બોલીને આવતા રહે.
સારું
જલ્દી.
અલે આ બંધ કરીને જો જતા રહ્યા છી. ઓહો બળુભાઈ,
ઓ ભાઈ, આવરા.
ઓય આ
હે ભગવાન,
શું કરતા હતા?
આ વજન મેલતો પત્ર ઉપર.
વજન મેલતા હતી એટલે વાતું મેં એટલે જ હું મેલવાનું.
હા, આપડે ગરીબ માણસો શું હોય તાણી મેન વધુ આવે તાણ ખબર પડે પત્ર ઉડે એ વસી.
અને સાચી વાત છે બળુભા.
હા,
શું કહો, લાઈટો બાઈટો બંધ કરી હતી કે નહીં?
ઉવે લાઈટો જ મેં તરત બંધ કરી દીધી હતી.
એટલે હું એ તમે જો ને બળુભા, 12 વાગે કમ્પ્લીટ ખાવા બેઠો ને બપોરે, તે સમાચારમાં આવ્યું.
હા,
તે હું તો કીધું ના ના, આ તો આપણે મોદી કીધું છે કરવું પડે. તે 4:30 થી કે 8 વાગ્યાનું હતું ને, જે વાર 4:30 વાગ્યા એવી લાઈટો બંધ.
ના, હા, જબર કર્યું કોમ તમે તાણી.
તાણી.
અમે ફટ લઈને લાઈટો બંધ જ કરી દીધી હતી. એટલે શું ખબર છે, લાઈટો બંધ કરે ને તો સારું રે એમ.
હા, એટલે બળુભા એક વસ્તુ ના સમજો, હું લાઈટો બંધ કરવાનો ફાયદો શું?
લ્યો, તમને ખબર જ નહીં?
ના.
રાતની લાઈટો ના થતી હોય એટલે ઉપર પેલા બોમ્બ નાખવા વાળા બલૂર નીકળી, ખબર છે?
ઓવે ઓવે.
તો લાઈટ થતી હોય તો એને બધાને ખબર પડી જાય કોકણ વસ્તી રહેશે એમ.
હા, ના ના, સાચી વાત છે.
આપણે તો બરોબર એક ઘર છે, પણ ગોમડો હોય, મોટી સિટીઓ હોય ને એટલે વધારે લાઈટ થતી હોય એટલે એને દેખાઈ જાય કોકણ બહુ વસ્તી, બહુ ભીડ છે એમ.
હા હા
તો એને બોમ્બ નાખતા ફટ લઈને ખબર પડી જાય.
હા
એટલે લાઈટ બંધ રાખે ને ભાઈ તો શું ખબર દેખાય ને આ બધું કાળું મસ્ત દેખાતું હોય, ચોકડ બોમ્બ નાખી રહ્યા.
હા, ના ના, સાચી વાત બળુભા. શું આમ પેલું શું કહેવાય, બધું આમ જાતો ને ગોળો વાળું, એટલે કશું દેખાય એટલે પછી શું નાખે.
હા તાળી એટલા માટે.
હા ના,
અને આ તો શું હતું ખબર છે?
હા
આ તો ખાલી મોદી સાહેબે પ્રેક્ટિસ માટે બંધ કરાવી હતી કે કદાચ યુદ્ધ થાય તો સમય આવે તો આપણે બંધ કરતા ફટલાઈને ફાવા હાથે.
હા, ઓહો, આ તો પ્રેક્ટિસ કરાય એમ.
ઉવે
એટલે આમ કે પેલું યુદ્ધ થાય ને એટલે આપણે બંધ કરી દેવાની લાઈટો.
હા,
તો મોદી ચો આઈડિયા વાળો કહેવાય,
જબ્બર તાણી. મોદી જેવું તો કોઈ છે જ નહીં આ દુનિયામાં.
તાણી બધાનું વિચાર હશે.
તાણી
આપણે હવે જોજો આટલું કરશે તો વિચાર હશે કે લાઈટો બંધ કરી દેજો ને ગોળા પડશે ઉપરથી.
ના ના, સાચી વાત છે. એટલે તાણી
એટલે બળુભા હાસવીને લેજો, પા ગોળો બોળો પડે ને તો મને ફોન કરી દેજો, હું નાહી જોઈથી.
નાહી જો.
એટલે આખો તો તુરીમ.
ના ના ભાઈ, આમાં કેવું છે ખબર છે?
હા,
એકબીજાના આજુબાજુ કદાચ ગોળો બોળો પડે ને તો એકબીજાને મદદ કરવાની.
કેવી રીતે મદદ કરવાની? હવે વાઈન ભળામ ને ફૂટે તો હું શું મદદ કરું તમારી?
આબુ તો પડે જોવા. હું કદાચ હાથો હોય, ડટણો હોય તો તમે આઈને મને કાઢી નાખો.
હા ના, સાચી વાત છે.
તાણી ચોક મરી ગયો હોય કદાચ પાર આવ્યો, પણ હાજો રહી ગયો હોય તો તમે આઈને મને બચાવી દો તો.
કદાચ છે ને તમારી જોડે ફૂટે તો તમે ઉડીને તો લેબડા પર ખડાઈ રહો તો.
હા, તો તમે મને ઉતારીને દવાખાને ના લઈ જઈ કો તો પછી.
ના ના, લઈ ચૂકું લઈ ચૂકું, બરાબર છે. આમ તો આબુ પણ મદદ કરવી પડે, ઓલા પુલા મદદ કરવી પડે.
હા, શું બીજું કહો, શાંતિ?
શાંતિ છે પણ કોઈ સમજણ નહીં પડતી. ઉનાળો ચાલુ છે કે ચોમાસું ચાલુ છે
ઈ તો હવે બે ભગવાન ને ખબર. આ ભારું નાળે જોજો કેટલો વરસાદ આવ્યો છે.
તાણી.
તાણી
બરોબર બે તાણ. આ તો હું ખાલી પૂછવા આવ્યો તો કીધું લાઈટો બાઈટો બંધ કરી હતી કે નહીં.
ના કહી દીધી હતી. એ બે તમારે પેલા બાજુમાં હતા અહીંયા મુહૂર્ત કટાયું જ ના કટાયું?
હા ના ના, ઘટાયું છે.
હીરા મન શું કહેતા ખબર છે કે મુહૂર્ત કટાવા માટે કે પેલા અગાશીઓ કરી એને પૂછું કે આ પેલા બોમણ જોડે જવું.
હા, અંબાલાલ ને કહેતા હતા.
ઉવે ખબર પડે વધુ આપવાનું છે તો હીરા તારીખ ના લીકે.
ઓહો, ના એ સાચી વાત છે.
તારે
અત્યારે કેવું થાય છે ખબર છે બળુભા, દીવા હોય ને એટલે અસલ મોડવો કાલ્યો હોય, આમ પછી કે હવે હોદના જમણવારો છે એટલા જ વધુ આવે છે.
એટલે જ હું કઉ છું.
હું તો શું કહું ખબર બળુભા, અત્યારે છે ને વિવાદ ના કરાય સોમાં. આમ
પણ ચોમાસું ચો છે, આ તો ઉનાળો છે.
તો પછી શું કહેવાના હતા, ઉનાળા વિવાહ કરવાના હતા, અત્યારે સોમાં આવી ગયું છે.
ઈ તો હવે ભગવાનને જોવું પડે કે
ભગવાન ભગવાન તો શું જોવાના છે બળુભા.
તાણી. હા
હું તો ખાલી પૂછવા આવ્યો, બે હતા મને મોડું થાય છે.
હારું, જો મારે થોડું કોમ છે.
હા એ હા.
હા.
એટલે મ્યુલે મારા કાકો શીખર ચી છે બોલે સાપરામ તું.
કોઈ ઘેર નહીં.
એ કાકા, ઓમ નામ જો.
ચમ શું છે?
ગજબ થઈ ગયો કાકા.
હું છું લે, પણ ક્યાં તો ખરો.
ના થવાનું થઈ ગયું.
બુચકીના કમળા લમણાની મેલું છું. હું છે ફાલ ભરાવી એવું બોલું છું.
આપણા ગામમાં પાકિસ્તાનમાંથી આતંકવાદી આવ્યો હ.
હાય હાય, આતંકવાદી આવ્યો છે?
ઉવે.
ચોકણ હતો?
અમે ન્યાણ્યા દળ બેઠ રમતા હતા ને, તે તમે જો સાદર વેટે ફૂટમોટ થઈને નીકળ્યો અને અમે ચેડ ચેડ જોવા ગયા ને ત્યાં બાજરી નહીં ઈકણ વાટી ગયો.
અલ્યા તમે ગોડા જેવા છો, ઈન જોડે જવાય?
અમે કીધું કોણ સાથ જોવા જઈએ અને મેં કીધું જોઈ ને તો તમે જો બે હાથમાં તો આવડી ને આવડી બંદૂકો ખડાયેલી.
એવડી એવડી બંદૂકો હતી.
પાણી.
હાય હાય, તો તો આપણે એકલા ના જવરાય.
ના જવાય. અને
એ કામ કરજે, ફટાફટ જાજે હાલ, તરત વતન ભેહાઈ જાય, બોલાય લાય, તરત બોલાય લાય.
આ કાકા, આ કેળમ તો આવડી ને આવડી પેલી બોમ્બની હેર્યો આવે ને એની લબડાઈ તમે જોવો તો.
આતંકવાદી તો મારવો પડશે. બોમે હતા અંગાત.
હું જ નહીં તાન.
હા, તો તો આપણું આખું ગામ ઉડાડી મેલશે એ જો તો.
ગાડી જ છે.
શું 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 હતું લે બળુભા?
અલ્યા ભેહાઈ, હાલ તરત વતન આતંકવાદી નીકળ્યો છે, તેની જોડે બે સાઈડ બંદૂકો હતી અને ખભે મોટી પેલી મિસાઇલ હતી.
હા બંદૂક મિસાઇલ લઈને આવશે.
ઉવે, અને આ બોમ્બ ના બોમ્બ આખી પેટીઓ ને પેટીઓ ભરીને આવ્યો છે.
એટલે બળુભા તો આપણે મહી નાખશે.
હા, નક્કી આપણું આખું ગોમ ઉડાડી મેલશે.
તમે ખબર ના પડે તમે કઈ એને પકડી રાખો.
હું નહીં પાડ્યા, આ છોકરાને પાડ્યા છે.
એટલે પણ છોકરા આમ તમે પક્કો આતંકવાદી નતો.
ઓ અમે ચેડ ચેડ જોવાઈ જતા ને બાજરી ઉજી.
હા બંદૂક મધુ લઈને આવશે.
ઉવે. ઉવે.
હા
ભાઈ, તો તો આપણું ગોમ આખું નહીં રે.
બળુભા ગામમાં સરપંચ ઉડતા થાય ને આપણે ઉડતા થાય
હા,
કાકા,
ના ના, આપણે આખું ગોમ બચાવવું પડશે.
તો બતાવવું જ પડશે તારી.
લે હેડજો, પહેલા તો આપણે બધા ભેળા કરે, પહેલા બાલાઈને જોડે જઈએ હેડો.
એમ નામ ના જવાય. ઈ તો ચેવડો ખબર આ લેબડો ન્યાનો પડે અહીંથી ઊંચો હ.
હા, એટલો ઊંચો છે.
બળુભા તો તો આખું ગામ તો ગામ બીજા ભેળા કરવા પડશે આજુબાજુના ગામવાળા.
વે હેડો, જીવતો તો નહીં જવા દેવો.
બાલે તાણી જોજો
લે હેડજો,
કોક લયરો કાકા નક ની ગોઠ.
બેલું ચાલશે.
બાલે
અરે બાલાય, બાલે કશું છો જ્યાં?
લે બાલે જો છે.
અરે બાલાય,
બાલે
આર્યા આર્યા.
હું તુલા બરોબર પતંગ પતંગ આવે છો કો?
શું પતંગ આવે છે? ભાઈ કહેજો ફટાફટ તમે,
તો તમ લે બાલે ગજબ થઈ ગયો છે.
હા, તેમ હું વળી ગજબ થઈ ગયો?
અલ્યા અત્યારે હવે છે ને આપણા ગામમાં આતંકવાદી આવી ગયો છે.
હા, આતંકવાદી આવી ગયો?
ઓવે
આપણે જીવતા નહીં રહે હવે.
તાલે તમે જો આવડી આવડી તો બંદૂકો આવડી આવડી તલવેરો લઈને આવ્યો છે.
યા
બંદૂક કોણ તરવેલો?
ઉવે
ઉવે બે કપે તો યા મિસાઈલો હતી.
મિસાઈલો હતી.
ઉવે
આનું કે ખબર છે કે ગામમાં બધા ઘડિયા મળિયા બધા મી નાખું.
ગાડી બધાને મહી નાખું ને આખું ગોમ સાફ કરી નાખું કે ઉડાડી મેલું.
ના ના બે આખું ગામ તો હે ને ઉડાડી મેં લઈ લો.
તો એ વાત છે નાની બાલઈ, આપણા ગામમાં આવ્યો છે એવી રીતે
કોને ભાડે એટલે ભાડે કોને?
તમે જુઓ ને
અલ્યા આ છોકરા શું કરતા હતા તે પાડી ગયા છે.
એ બાલય, તમે જુઓ ને, આવડા આવડી પેટીઓ ફરી તો મારી ગોળીઓ લઈને આવ્યો છે. બધાને ખાલી ફાયરિંગ કરી ઉડાડી મેલવાનો છે.
ના ના બળપા હાઈમે હાટે હે ને ઉડાડી મેલે.
તાણી શું કરશે?
લ્યો હાટે.
બાલબા ઈ તો બધે આ ઓમ બોમ જેટલા વેટેલા ન દેખાય ને એટલે સાદર ઉઠીને આવ્યો પા.
હા હા બોમે લાયો હંગાઈ.
હા
આ તો કે સાદરે બેઠી ના હશે.
બે જો ભૂલ ચૂકે કોકના પર નાહી દીધો ને તો રેથડ બેથડ.
બાલઈ ગમે તે થાય મેલવો નહીં.
હા લ્યો હાડો તો કેમ ભાડે તો
જોકડ હતો રે
આ અમાર બાજરીએ.
તમાર બાજરી એટલે બરોબર
ઉવા
અમાર બાજરી
ઉવા કાકા, આપણી બાજરીએ.
જો કાપી નાખો, કાપી નાખો.
બે
કોક લઈ જાય.
એ બળબા, હું છત્રી લઈ લઉં છું, ખબર હે? એ ગોળીઓ સોડે તો આમ આડી કટી થાવ.
ના ના, વાત સાચી છોકરા, લઈ જઈએ. ઘટાઈ ઘટાઈ લઈ ગયો.
અલા ગટે એટલે તો ભરોસા લા તમે.
હું થોડો કોમે ગયો તો.
અલે કોમો કોમો વાન ઉડાડી મેલવાનો પેલો.
એટલે ગટે તમને ખબર છે કે ગામમાં શું ચાલુ છે?
ના.
તમે તો ચોથી ખબર હોય, ગામમાં હોય તાણી કે
શું પણ શું થયું?
અલ્યા ગામમાં આતંકવાદી આવે છે.
આતંકવાદી કેટલા છે?
ઓવે એક જણો આવે છે, જેટલી બધી બંદૂકો પેલી હેર લબડીને આવે છે ગોળીઓની તો બોમ્બની બોમ્બની.
બોમને તો આવડો મોટો લુંખો તાણી.
ના હોય. એટલે બાલે શું પીવો છો? બેહો બેહો તમે, મને થોડો કમ સમજો તમે. જુઓ ખાન રાખું છું પાહો. એક વાત કહું હું તમને મસ્ત.
જે વાત?
એક દાડો અમે હેડ્યા પોટલી પીવા.
હા, પોટલી પીવા હેડ્યા?
ઉવે તે હેડે હેડે પહોંચ્યા ચીટલી ખબર?
હા,
પાકિસ્તાનની બોર્ડરે.
છે પાકિસ્તાનની બોર્ડરે.
ઉવે આમ પછી કઈ જઈને ઉભા રહ્યા ને તો અમે તો તમે જોવો ને તો આખું લશ્કર.
ઓહો, હા હા,
આખું લશ્કર હતું.
ઉવે
તો તમે કેટલા જણા હતા? હા,
અમે તો ખાલી 7 જણા.
7 જણા?
ઉવે
તો અમે કેટલા હતા?
અમે તમે જોવો ને તો 3 જણા.
હા, એ ગટાઈ
હા
કે તમે તો મારા દેશી કીએ ત્રણ જણા તો.
ના ભાઈ શું થયું ખબર?
હા હા,
અમે તો અમે ઉભા રહ્યા.
પછી
આમ પછી તો હું એ પોટલી ખેંચી, આમ ગુદામથી ખેંચી, આમ પછી આમ તોડી, આમ થબાઈ, આમ પછી પી અને મોય ત્રણ કુકરા ભર્યા થેલીમાં.
હા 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 હા, ત્રણ કુકરા ભર્યા.
ઉવે આમ પછી એક ઘુમાઈ એક ઘુમાઈને આમ દીધે ને તઈને ત્રણ છાપ.
પછી હા, અરે ગટાઈ, તમે વાત મેલજો પેલા.
આમાં પેલું યાર આખું કોમ ઉડી જા આપણું.
તાળી પેલા આપણે એક આતંકવાદી આવીને પાડવાનું વિચારજો તમે.
આ તો હું શું શું કેમ ટેન્શન લ્યો?
લે જો વાત નહીં કરવી.
ચોકન છે કેજો ખાલી.
અલ્યા, આ બળુભા બાજરી આવ્યો છે.
એવું છે?
ઓય.
હેડજો, એને ખબર પડે.
યાર, અમાર બાજરી આવી ગઈ. અલ્યા, રાહુલ કેટલા હતો?
કાકા, આ પેલા ધોપલા વાળા ખૂણે હતો ઈ રહ્યો.
હા. આ વતન ગયો તો?
ઉવા.
બળુભા, ગમે તે થાય, ભોકળે બાથે પડો છોકરો, તમે બે ટોટિયા પકડી રાખજો.
સારું.
અને હવે પાછા બંદૂક બંદૂક ખડાવે તો બોકા પાડજો પાછા, એટલે સોળ આવે છે.
ઓવે.
ગોળીઓ છોડશે તો?
ગોળી છોડે ને, જો તમને છોડવા આવે ને તો હું પાછળથી છોડ્યો, અને મને છોડવા આવે ને તો તમે છોડજો.
પાછીના આટાનો દે પાડો, દાંતડું છું લઈને આવ્યો છું.
હા.
ગોતેલામાં ખુશ ચાલુ ઊભું.
ઓવે.
યા કાકા, ગોળી સોળા ના તો વાંધો નહીં.
ચાલ.
હું લેલું આડું કરી દે.
ના ના, બરાબર છે ને, લેલું આડું કરે તો ગોળી તો પાછી પડે કે.
ઓવે, વાત સાચી છે.
પણ બળુભા, પાકિસ્તાન વાળો ગુંડો છે હીરો આતંકવાદી, બરાબર? જેવો તેવો તો નહીં હોય.
ના ના, એમ તો ટ્રેનિંગ લીધેલી છે.
ટ્રેનિંગ એ લીધેલી છે અને હાલે ખામ હશે બળુભા.
ઓવે.
એટલે શોખી ટ્રેનિંગ લીધેલી, હું નહીં બેઠો.
ઓલે ગટે, આપણે કોઈ બીવાની જરૂર જ નહીં, પ્યાય ગટે છે ને આપણા જોડે તો.
પણ બાલય ગટાઈસી બરાબર છે, પણ ગટાઈ તો તમને ખબર તો છે, હમણાં વાંચી જાય ને તો કદાચ છે ને આતંકવાદી પાડી જાય ને તો એકની જગ્યાએ ચાર દેખાય છે.
ના ના, એ વાત સાચી. આપણે દાંતેડું સોરસીને તો અડશે જ નહીં કે નહીં.
એમ તો વાતો નહીં યાર, આતંકવાદી વધારે બોલ બોલ કરશે ને આમ કરી ખળાઈ જાય.
અલે પણ મને ટૂંપો આવશે હમણાં.
ના ના, તો કીધું એમ.
બળુભા, આપણે ચી ખાઈ ગયેલા છે, પોસે તો નહીં.
શાનો ગોઠું એમ તો?
તાળી બાલય, આમ થોડું ગુર સડાવો.
રોજ ને તાર હના આપણા ગામમાં આવે.
એમ તો પાછું મુએ બળેલું પાણી પીધેલું છે.
ચમ બળેલું?
ચલે બળેલું ગટાઈ?
એ તો તમને ખબર હશે કે.
અલ્યા ભલે.
આ
અલે આ તો પેલું
એ તો કઉ છું, હેડો.
યાર તો મેલવા નહીં ને.
ના, હેડો.
પડ્યા ગટે તો જુઓ લોબા થઈ.
યા, આ બધું કરશી નું હતું વગર જો.
બાલય, લાગે હે આતંકવાદી પહામ મોડ્યો છે.
એવું જ લાગે હો.
તાળી કરંટ બરંટ તો નહીં આવતો ને?
એટલે બાદરી બાદરી જુજો જો બેહી ના રહ્યો હોય.
અલે સીધો બેઠો. એ અરે તારો જોરે રે. એ
ભાઈ, આકોટો કરે છે ને એ પ્રમાણે તો એવું જ લાગે છે કે ભેહાઈ જ આતંકવાદી પટાઈ દે.
ના ના, સાચી વાત છે બોલું બા હો પાછી.
ઓય ઓય.
હમણાં યા કોડા ચમ કરું તમને ખબર છે?
ચમ?
આ તો આતંકવાદી પાળે ને તો પટ્ટી મારતી ફાવે.
યા ભાઈ, શરમ આવે છે, અમન મેલીન પટ્ટી મારશો?
ના ના, એટલે બધા પટ્ટી મારશે.
પટ્ટી નહીં મારવાની. યા, કોથમો ખળાબુ છે, કોથમો.
ખુશી ગાલું તું દાંતલું ખુશી ગાલું.
પટાઈ જવાસી જાડો ખાલી પાડવા તો જો કાતો કાતો ખાઈ જુ.
કેટલા છે ખાલી? કાતો કાતો ખાઈ જા.
આતંકવાદી છે યાર, જતો કરાતો હશે.
એટલે રી ગાડી પડે એમ તો બળુબા ગરદા વચ્ચે મજા આવે.
હા, મજા આઈ જાય.
હા, બેઠો ઘાસ વાળવાનો એટલે શું ખબર છે, ઉપર દેખાય ને અને મોય વાગે.
ના ના, એમ તો શું કરવું છે ખબર છે? પકડી ન્યા અડકા બાવાના કોટા ઠેસણા ઠોકવા છે એમ થોડી કરી કરી.
હા બરાબર છે, હો જાતા એને ખબર પડે.
બારવો નહીં.
અને બળુબા કોશકી આવે ને ઈર્યું એકીને પૂછી લઈએ.
ના ના, એમ તો કુવેશ કેવી રહે?
એ વાત સાચી છે.
મારે લેબલે છે કુવેશ તો.
છે નકા બાલીને પેલો ખાલી વાળું ખેતરમાં તમે જોતો કોઈ કુવેશ કોઈ કુવેશ.
ઓવે
હું તો હવે વહેલા વહેલા ડબલું લઈને જતો હોય ને તો ઈ ઉડતી હોય છે.
હા
તે પણ એ હું લે આવજો હવે પહે તમે
એટલે એની વાત કરો, આતંકવાદી કેટલો છે ખાલી?
હા, યાજો.
લ્યા.
એ કાકા, મને કેવું લાગે ખબર કે આતંકવાદી ઘેરથી ટિફિન લઈને આવ્યો છે ને હવે ખાવા બેઠો છે ચોક બપોરે.
ટિફિન લઈ બળુબા મને ટિફિન લઈને આવે આ તો.
હા, ના ના, સાચી વાત. એમ ખબર હોય કે હોય કોણ ખાવા આલશે.
બળુબા હું શું કહું છું ખબર, જો કારી બાજરી હોય ને તમારે ઈકણ જ બેઠો છે સોયલે
કારી બાજરી તમારું ઊંચાળે છે.
ઊંચા છે ઈકણ હડો.
હા,
અને શું કરી ખબર, બધા સ્વાફેર થઈ ગઈ.
વે
હા પછી રીહ વાળીએ.
પછી રીહ વાળા જો ખાલી.
બાલે પાછા ના પડતા હો.
હા, અરે પાછો ના પડું, તમે અંગાત છો એટલી ગોળા તો.
યા ગટાઈ જોજો હો પાછા.
ઓવા સાઈડી નાખું.
ચાઈની નાખજે પણ મેલવો નહીં લે. જોજો લે. મન તો ઓળખતો જ
અલ્યા બળુબા પકડો લે.
પકડ્યા, પકડી નાખો.
પકડે પકડો, જવાના દેતા પકડો લે ભાઈ.
ખાઈ જો
બાલા શું સ્વાપે થઈ ગયો
એ બળભા, બોમ્બ ગોતો, પેલા બોમ્બ ગોતો.
બોમ્બ પૂછો.
સાદર
ના રમવું જો, ના ના રમવું જો, આગળ ના આવતો નકર હું ઉડાડ મેલ્યો.
એ કાકા, આ તો AK-47 લઈને આવ્યો હે.
હા,
ચિયા તો લે હોય ને આતંકવાદી સમજવામાં
પાડવા વાળો ચિયો હતો લ્યા. હે
પેલો પેલો
વાને મેલજે લે કે બૈડામાં.
પ્યાઈ.
અલે આ તો કુકો વાનો છે. બસ વારથી તો ગેમ રમી રમી મગજ ફરી ગયું છે વાનું.
ઓય ના આવતા, નકર હું ઉડાડી મેલું.
અરે લે, ઉડાડી મેલા, ઉભા વાત કરી.
બાલાઈ, આતંકવાદી હોત તો એવું કોણ?
હા, અલે પણ
અમારો વાળો તો વાલો છે, ખબર જ નહીં પડતી. હા ડોબા જેવું.
અરે પણ તારે કે ઓળખતો નહીં તો આ ભૂખા ગોડાને ઓળખતો નહીં.
પણ બ્યા કાકા, આ સાધન એવું બધું વ્યાટ્યું હતું ને તે કશું દેખાતું જ નતું.
હા, કે પડી મોડા લીધે ના દેખાતો હોય. બંદૂકો ચોકણ હતી કે
બંદૂક ચોકણ હતી.
આ રીન
એટલે તારો પર લાકડું છે, જોઈને તો કેતો
મેં સાદર મોતી.
કાકા જામેલે.
બરાબર છે.
બીજી દે, બીજી દે વાંધો.
ઉવે ખબર પડતી જ નહીં એટલે આમ જુઓ કે આવડો મોટો હાથ ફૂટો મોળો નહીં દેખાતો તમે ભૂખો ગોડો
ભાઈ ગોડો છે, પછી સાધન ને બધું વેચીને જ આવે, વાત કરી.
તાણી.
આ હમણાં જોયા વગર મેં સોળી દીધું હોત તો લ્યા.
એટલે બળુબા તમે સોરી, હું તો ખોસી ગાલો દાંતલું
કોકના બાબલાને પટાઈ દો, ગોડો છો ખબર ના પડે લે તને.
તાણી જોવું પડે. અને અત્યારે ખબર તો છે ઇન્ડિયાનું પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ, કે અમારા માટે આતંકવાદી આવી ગયો છે.
તો ધાણી.
કાકા, વાતો નહીં, પેલા યુદ્ધમાં લડવા મેલ્યા જેવું છે હો બા.
તે તમે લેજો પકડજો.
હા, તમાર વાળા સાસવો.
લે બળુબા, વધારે બોલતો ના, દાસુ ફેવરી નાખો તારું.
અલે બે તમારે બે નો આ છોકરાને ફરી ગયેલા કુલે
હા બાલે ફરી કોઈ નહીં ગયા, પણ આ પેલું ફોનમાં સમાચાર અમે જોતા હોય ને તો પેલું ઇન્ડિયાનું પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ છે, તે અમાર મંદિર કીધું આતંકવાદી આવ્યા તો હોય ને એવું જ લાગ્યું છે.
તાણા. હા, ઓ
ધાણી પણ મગજમાં હીરું હીરું ભરતું હશે. કોકના ભાલું સાદર ઓઢીને એટલે કે આતંકવાદી છે.
એટલે બળબા જાવડી હેડે લેજો, વાલા લેજો.
હા, લે હેડી જાહે તો લે ઓઢીને જતો રહો હેડ.
આ
ના નહીં રમવું, જો તમે નહીં રમતા માં અંગાત જો. ના ના રમવું.
વાત કહું, વાત કહું, વાત કહું.
એટલે પાછો ઠોઠણિયા, હા ઠોઠણિયું છે આ તો.
બળબા છોકરાનો માતો ના મોનો હો,
ના ના, વાત સાચી છે. હમણાં સોળી દીધું હોત તો બાપડાને.
ઉપાધિ કરી હતી.
તાણી
એમને જોણી જોણી જોઈને દેવાય પાછું, એમને ના દેવાય.
વાત સાચી, જોયા જોણ્યા વગર કોઈ સોળાય દી.
ઓવે
તો બાલે શું કરે હવે, યુદ્ધ ચાલુ છે, યુદ્ધમાં હમણાં એક પટી ગયો હતો હોય
હા,
પટી જો હમણાં ગોડો પટી જો હમણાં હાલ હમણાં આવ્યો.
તાણી.
હેડો હવે.
જોડો.